કમલેશભાઈ ક્યાડા દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ આજે બે વિષયની રજૂઆત છે બે વિષયના આવેદન આવેદનપત્ર છે પહેલો વિષય છે ભારતીય દ્વારા આજે જે જમ્મુ કાશ્મીર ની અંદર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જતા જે બસ ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો છે આ હુમલાના વિરોધમાં આખા દેશમાં બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે બીજો વિષય છે સુરત મ્યુનિસિપાલિટી કમિશનર દ્વારા સુરતની અંદર અગિયાર થી બાર જેટલા પૌરાણિક મંદિરો છે જે દોઢસો બસો સો વર્ષ જૂના છે અને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે તો આ મંદિરો ન તૂટે એના માટેને અમે એક આવેદનપત્ર માટે આપીએ હિન્દુત્વની વાત કરી અને જે મંદિરો તોડવાની વાત છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હર હંમેશ તટસ્થ રહ્યો છે હિન્દુત્વ હિન્દુઓની સાથે રહ્યો છે અમારે કોઈ રાજકીય પાર્ટી અરે લેવા દેવા નથી હિન્દુત્વની વાત કરવાવાળા અલગ હોય છે અને હિન્દુત્વનું કામ કરવાવાળા અલગ હોય છે લોકોને ખબર જ હોય છે એટલે અમુક વખતે હિન્દુત્વની બાબતમાં ભારતીય જનતા પાર્ટીને પરિષદ સપોર્ટ આપતું હોય છે પણ આવી કોઈ પણ બાબતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મંદિર ટૂંટાઈ એ બાબતમાં કોઈ પણ સરકારમાં સહન કરશે નહીં